આગામી સમયમાં અયોધ્યા ખાતે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા યોજાનાર છે, જેને લઈ સમગ્ર દેશ રામ ભક્તિના રંગે રંગાઈ ગયો છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં એક શાળાએ અનોખું અભિયાન હાથ ધર્યું છે, જેમાં બાળકો શાળામાં આવતા મહેમાનો અને શિક્ષકોનું જય શ્રી રામ બોલીને તો સ્વાગત કરે છે, પરંતુ વર્ગખંડમાં જ્યારે હાજરી પૂરવામાં આવે છે ત્યારે યસ સર કે પ્રેઝન્ટ સર બોલવાના બદલે જય શ્રી રામ બોલીને પોતાની હાજરી દર્શાવી રહ્યા છે. તો આવો જોઈએ કઈ છે આ શાળા અને ક્યાં આવેલી છે. આ છે બનાસકાંઠા જિલ્લાના અંતરિયાળ વિસ્તાર એવા વિરમપુર ગામમાં આવેલી પ્રમુખ વિદ્યાલય હાઈસ્કૂલ. આ શાળામાં ધોરણ 12 સુધીના 400થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. આદિવાસી વિસ્તારમાં આવેલી આ શાળા અત્યારે અયોધ્યામાં યોજાનારા ભગવાન રામલલાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ રામમય બની ગઈ છે. મહત્વની વાત તો એ છે કે આ શાળામાં બાળકો ન માત્ર હિન્દુઓના બાળકો અભ્યાસ કરે છે, પરંતુ અન્ય ધર્મના બાળકો પણ અભ્યાસ કરી રહ્યા છે. અને આ તમામ બાળકો તેમના અભ્યાસની શરૂઆત માતાજીની આરતી અને હનુમાન ચાલીસાના પાઠથી કરે છે અને ત્યારબાદ વર્ગખંડમાં પ્રવેશ કરે છે. અને વર્ગખંડમાં જ્યારે શિક્ષક અથવા કોઈ મહેમાન આવે તો તેમને સત્કારવા માટે જય શ્રી રામનો નારો લગાવીને આવકારી રહ્યા છે. આટલું ઓછું હોય તેમ આ શાળામાં જ્યારે નિત્યક્રમ પ્રમાણે વર્ગ શિક્ષક હાજરી પુરાવે છે ત્યારે શાળાના વિદ્યાર્થીઓ યસ સર કે પ્રેઝન્ટ સર બોલવાને બદલે જય શ્રી રામનો હુંકાર લગાવીને પોતાની હાજરી દર્શાવી રહ્યા છે. આ બાળકોને જ્યારે રામ ભક્તિ વિશે પૂછ્યું ત્યારે ભક્તિને લઈ શું કહેવાનું થાય છે તે સાંભળો.
અમારી શાળા પ્રમુખ વિદ્યાલયમાં 22 જાન્યુઆરીએ ભગવાન શ્રી રામની અયોધ્યામાં પ્રતિષ્ઠા થઈ રહી છે. તેથી અમારી સ્કૂલમાં તેની અનુલક્ષીને અમારી સ્કૂલમાં દરરોજ જ્યારે વર્ગખંડમાં શિક્ષક આવે છે ત્યારે યસ સર ના કહીને અમારા સ્કૂલમાં જય શ્રી રામનો નારો લગાવીએ છીએ. અને કોઈ વર્ગખંડમાં જો કોઈ મહેમાન કે કોઈ શિક્ષક કોઈ પણ આવે તેને જય શ્રી રામના નામથી અમે સત્કારીએ છીએ. એટલું જ નહીં પણ અમારી શાળામાં પ્રાર્થનામાં જ્યારે પ્રાર્થના બોલાવતા હોઈએ છીએ ત્યારે હંમેશા જય શ્રી રામ બોલીએ છીએ અને હનુમાન ચાલીસાનો જાપ કરીએ છીએ.
22 જાન્યુઆરીના દિવસે પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, ત્યારથી અમારી શાળા રામમય બની ગઈ છે. અમારી શાળામાં જ્યારે હાજરી પુરાવે છે ત્યારે અમે યસ સરની જગ્યાએ જય શ્રી રામ કરીને હાજરી પુરાવીએ છીએ.
500 વર્ષ બાદ જ્યારે ભગવાન રામ મંદિરમાં બિરાજમાન થઈ રહ્યા છે અને દેશમાં અદ્ભુત રામ ભક્તિનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે અમીરગઢ તાલુકાના એકદમ અંતરિયાળ વિરમપુર જેવા પછાત વિસ્તારમાં પણ બાળકોમાં સનાતન ધર્મનો પ્રચાર કરવા માટે શિક્ષકો પણ મહેનત કરી રહ્યા છે. વિરમપુરની આ શાળાના શિક્ષકો બાળકોને રામાયણ શું છે અને રામાયણના પાત્રોનું શું મહત્વ છે તેના વિશે સમજણ આપી રહ્યા છે.
અમારી વિરમપુર શાળામાં પ્રાર્થનામાં બાળકોને ભગવાન રામ વિશેનું જ્ઞાન આપવામાં આવે છે. જ્યારથી બધાને અમને ખબર પડી છે કે 22 જાન્યુઆરીએ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારથી બધા વિદ્યાર્થીઓને રામ વિશે, તેમના ભક્ત શબરી વિશે, બધા વિશે માહિતી આપવામાં આવે છે. પ્રાર્થનામાં હનુમાન ચાલીસા ગવરાવવામાં આવે છે. જ્યારે અમે ક્લાસમાં આવીએ ત્યારે બાળકો અમને શ્રી રામ બોલીને અમને આવકારે છે અને હાજરીમાં જય શ્રી રામનો નારો લગાવે છે.
વિરમપુર ગામની આ શાળાના બાળકો દ્વારા જે રીતે રામ ભક્તિ દર્શાવવામાં આવી રહી છે તેનો વિડીયો શ્રી રામ જન્મભૂમિ તીર્થ અયોધ્યાએ પણ પોતાના એક્સ સોશિયલ હેન્ડલ પર રીટ્વીટ કરતા શાળાના સંચાલકો શાળાને લઈ ગૌરવ અનુભવી રહ્યા છે.
જય શ્રી રામ. અમીરગઢ તાલુકાનો અતિ અંતરિયાળ આદિવાસી વિસ્તાર એટલે કે વિરમપુર વિસ્તાર. વિરમપુર વિસ્તારમાં અમે 2009થી શાળા ચલાવીએ છીએ. આ શાળામાં બાળકોના શિક્ષણના સાથે એમને સંસ્કારનું ઘડતર કેવી રીતે થાય તે અમારો મુખ્ય ઉદ્દેશ્ય છે અને એ રીતનું જ અમે શિક્ષણ આપીએ છીએ કે જેથી બાળકને શિક્ષણની સાથે એનું પોતાનું ચરિત્રનું અને સનાતન ધર્મનું એનું સિંચન થાય તે હેતુનું ધ્યાનમાં રાખી આગામી 22 જાન્યુઆરીના દિવસે જ્યારે અયોધ્યામાં રામ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, જેને લઈને બાળકો પોતાના આરાધ્ય દેવ રામ વિશે માહિતીગાર થાય અને આમ રામ ભગવાન પ્રત્યે તેમની આસ્થામાં વધારો થાય તેવા હેતુને ધ્યાનમાં રાખી અને શાળા દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો હતો કે જ્યારે પણ બાળકોને હાજરી ભરવામાં આવે ત્યારે યસ સરના બદલે તો જય શ્રી રામનો નારો લગાવે અને જ્યારે પણ કોઈ શિક્ષક તેમની શાળામાં જાય છે અથવા કોઈ અતિથિ જાય છે ત્યારે તેમને સત્કારવા માટે પણ જય શ્રી રામનો નારો બોલી અને એનો સત્કાર કરે તેવા હેતુથી અમે આ પ્રકારનો એક નમ્ર પ્રયાસ કર્યો છે. સાથે સાથે જ્યારે અહીંયા પ્રાર્થના થતી હોય એમાં પણ ભગવાનની આરતી થાય છે, ત્યારબાદ હનુમાન ચાલીસાનું પઠન થાય છે અને ત્યારબાદ જ બાળકો પોતાની ક્લાસમાં જતા હોય છે. જે એક નીતિ નિયમ અને રૂટીન પદ્ધતિ આ શાળાની છે અને એ રીતે બાળકો અનુસરે છે.